માધ્યમથી કોઈ પક્ષનું નામ નહીં આપ્યું. રાજકારણમાં એન્ટ્રી થાય 1000%, આઈ એમ પ્રોમિસ, 1000% આવીશ, ટૂંક સમયમાં આવીશ. પણ પક્ષનું નથી કહેતો કે આ પક્ષમાં કે આ પક્ષમાં.
નમસ્કાર મિત્રો, દેવાયત ખવડનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર બૂમ પડાવી રહ્યો છે. જી હા મિત્રો, દેવાયત ખવડે પુષ્ટિ કરી છે કે હું ચૂંટણી લડવાનો છું, પણ કયા પક્ષમાં લડવાનો છું તે તેઓ કહેતા નથી. પણ મિત્રો, આ વિડીયોમાં તમને જાણવા મળશે કે દેવાયત ખવડ ખરેખર ચૂંટણી લડવાના છે, પણ કોની સામે અને કયા પક્ષમાં લડવાના છે તે તો તે ક્લિયર કરતા નથી. પણ આ વિડીયોમાં તમે જોઈ શકો છો તે કે પુષ્ટિ કરી રહ્યા છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમારું શું કહેવું છે કે દેવાયત ખવડ જીતશે કે નહીં તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
માધ્યમથી કોઈ પક્ષનું નામ નહીં આપ્યું. રાજકારણમાં એન્ટ્રી થાય 1000%, આઈ એમ પ્રોમિસ, 1000% આવીશ, ટૂંક સમયમાં આવીશ. પણ પક્ષનું નથી કહેતો કે આ પક્ષમાં કે આ પક્ષમાં. જ્યારે આવીશ ત્યારે એક નિષ્ઠાથી આવીશ, નહીં કે સત્તાની લાલચે કે નહીં કે પૈસાની લાલચે. પૈસા તો ઓલરેડી કુદરતે મારા પૂરતા મને આપ્યા, એ લાલચે નહીં.